તૈયાર થઈ ગયો છું, બસ નીકળી સાસ રખડવા માટે. જોઈએ ક્યાં જઈએ. સવારના પોરમાં મસ્ત મજાનો કાજુ બદામ અને લીંબુ પાણી મારા માટે. ચલો, મારી બ્લેક બ્યુટી. સવારે નીકળી અને જો સોસાયટી બહાર દરિયો ભર્યો. રાકેશભાઈ કપડા આપી દીધા. આ બે નવરી પ્રજાઓ જો હવાના પોરમાં ગપ્પા માર. મારું ફેવરેટ જ્યુસની મોજ. જ્યુસ પછી મુખવાસ ભાવેશભાઈ આપી દો. કાસા બેલા સાઈડનું શૂટ કરવા માટે આવી ગયો હું. ભૂખ લાગી છે, ખમણી મમણી કોક ખાસું મસ્ત આવી ગઈ. હવે જમવા જઈશ ઘરે, ધેન આફ્ટર અમદાવાદ શૂટમાં. મહાદેવનું નામ લઈને અમદાવાદ જવા માટે નીકળે. કરેગા ભલા તો હોગા ભલા. ડાલાજ ઉભા છીએ ચા પીવા. સાયન્સ સિટી રોડ પર આવી ગયા, સુકન મોલે શૂટ કરતા બાજુ શિવા કાફેમાં ચા નાસ્તો કરવા. Veg grill sandwich, French fries ની મોજ. શૂટ પતાઈને હવે અમદાવાદથી મેહોણા જઈએ છીએ. ત્રિમંદિર અડાલજ બહુ મસ્ત મંદિર છે. વર્લ્ડ આઈનોક્સ થઈ ગયું છે. કોલેજ કરતા હતા એટલે એ ટાઈમે તો આનો જલવો હતો ભાઈ. હું ઓપ્ટિક હબમાં આવી ગયો છું અને ચશ્મા બનાવી રહ્યા છે મેડમ જોડે. મેં ઓના ચશ્મા જો, ટેલેન્ટ. આવા ચશ્મા ફક્ત કેટલાના? નવસો ને નવ્વાણુંમાં. ત્યારે પહોંચી ગયા ઠેલો વેલો બાબુબેનની. ઇવનિંગ મેહોણા મોજીલા મિત્ર સાથે બેઠા છીએ. બાબુબેન નો બર્થડે છે તો મન ચોકલેટો લીધી છે અને હવે ઘરે જવું છે. આજે ડિનરમાં છે રોટલા, દૂધીનું શાક અને દૂધ. તો શાક રોટલા જમીન હવે સ્ક્રિપ્ટિંગ કરીને વીડિયો બનાવીશ અને પછી જોઈશ નેટફ્લિક્સ ઉપર મહારાજા પિક્ચર.